નમસ્કાર, Saurastra Ni Asmita ન્યૂઝમાંથી હું હર્ષદ મહેતા તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર, ઝીરો ગાર્બેજ પ્રોગ્રામ લોન્ચ અંતર્ગત સુઝલોન ફાઉન્ડેશનના સહયોગથી સ્વ.જે.વી. નારીયા ટ્રસ્ટ, જામનગર દ્વારા સુમરી ભલસાણ ગામમાં કચરા કલેક્શન ગાડીની સેવા શરૂ કરાઈ. સ્વચ્છતાની દિશામાં લોકહિતનું મહત્વપૂર્ણ પગલું. સુમરી ભલસાણ ગામ સ્વચ્છતા અને આરોગ્યના દૃષ્ટિકોણથી એક મહત્વની પહેલ તરીકે કચરા કલેક્શન માટેની ગાડી સેવાનો પ્રારંભ તારીખ 30/7/2025ના રોજ કરે છે. સુઝલોન ફાઉન્ડેશન દ્વારા ઝીરો ગાર્બેજ પ્રોગ્રામ હાલમાં જ લોન્ચ કરવામાં આવેલ. ઝીરો ગાર્બેજ પ્રોગ્રામ અંતર્ગત સ્વ.જે.વી. નારીયા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જામનગર માધ્યમથી ડોર ટુ ડોર કચરા કલેક્શનની સેવા શરૂ કરવામાં આવેલ. કચરાની ગાડી સરકારશ્રી તરફથી પંચાયતને આપવામાં આવેલ અને તેમાં કાર્યરત સફાઈ સાથીનો પગાર સુઝલોન ફાઉન્ડેશન દ્વારા ટ્રસ્ટના માધ્યમથી આપવામાં આવશે, જેથી સુદૃઢ અને યોગ્ય રીતે ચાલુ રહે છે. આ કાર્યક્રમમાં સર્વે મહેમાનો અને સરપંચશ્રી દ્વારા કચરાની ગાડી માટે લીલી ઝંડી આપી સેવાનો શુભ પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌ મળી ગામના નજીકના એક કચરા પોઈન્ટ ઉપર સાફ સફાઈ કરી સ્વચ્છતાના જીવંત સંદેશ આપ્યો હતો. એસબીએમના એપીઓ શ્રી વિજયભાઈ ગોસ્વામી દ્વારા ગ્રામજનોના કચરાના વિવિધ પ્રકારો અને તેના વર્ગીકરણ મહત્વ વિશે માહિતગાર કરવામાં આવેલ. સિંગલ યુઝ પ્લાસ્ટિકના કારણે માનવો, પશુઓ અને પર્યાવરણમાં થતા ગંભીર નુકસાનો વિશે સમજ આપવામાં આવેલ. આ પહેલા કારણે ગામમાં એક નવી શરૂઆત જોવા મળશે અને ગ્રામજનો વચ્ચે સ્વચ્છતા પ્રત્યે વધુ જાગૃતિ ફેલાય તેવા પ્રયત્નો કરવામાં આવેલ. આ સેવામાં શરૂ થયા પહેલાં ડોર ટુ ડોર કલેક્શન ગ્રામજનો પાસે નિયમિત સગવડ ન હોવાથી કચરો જાહેર જગ્યા કે રસ્તા ઉપર ફેંકવામાં આવતો, જેના કારણે દુર્ગંધ, માખીઓ, આરોગ્ય અંગે જોખમ ઊભું થવાની સંભાવના વધી જતી હતી. ગામમાંથી ડોર ટુ ડોર કચરા કલેક્શનની વ્યવસ્થા ન હોવાના કારણે ક્યાંક ગામ અને પર્યાવરણ પ્રદૂષણ ફેલાતું હતું. હવે ગાડી શરૂ થતાં જ ગ્રામજનો સરળતાથી ડોર ટુ ડોર કચરો નિયમિત આપી શકે તેવી સગવડતા મળી રહેશે અને સ્વચ્છતાની દિશામાં આગળ વધતી જશે. ગામમાં આયોજિત કાર્યક્રમમાં સુઝલોન ફાઉન્ડેશનના સીએસઆર મેનેજર નીતિશભાઈ પિંડારિયા, એસબીએમના એપીઓ શ્રી વિજયભાઈ ગોસ્વામી, એસબીએમના બ્લોક કોર્ડિનેટર વિંજાભાઈ અને ટ્રસ્ટી શ્રી જમનભાઈ સોજિત્રા અને ટ્રસ્ટી શ્રી વિજયભાઈ સોજિત્રા, ગામના સરપંચ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે કચરાની ગાડી સેવા માત્ર રોજિંદા કચરા એકત્રિત કરવા પૂરતી નહીં, પરંતુ આવનારી પેઢી માટે એક સ્વસ્થ અને જાગૃત સમાજ ઘડવાની દિશા ધરાવતું મહત્વપૂર્ણ એક પગથિયું બન્યું છે.